સતત પાંચમા દિવસે આકાશમાંથી અગન વર્ષા વરસી રહી છે અને રાજ્યના નાગરિકોને અસહ્ય તાપમાં શેકાવાનો વારો આવ્યો છે. જો કે હજુ પણ આગામી 5 દિવસ સુધી આકરા તાપથી કોઈ પણ પ્રકારની રાહત ન મળવાના હવામાન વિભાગે સંકેત આપ્યા છે. સોમવારે રાજ્યના 11 શહેરોનું સરેરાશ તાપમાન 40 ડિગ્રીને પાર પહોંચી ગયું અને ગાંધીનગર, હિંમતનગરમાં તો તાપમાનનો પારો 45 ડિગ્રીને સાથે સૌથી વધુ ગરમી પણ નોંધાઈ. હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી સુરેન્દ્રનગર, પોરબંદર, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, કચ્છ, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, સુરત અને વલસાડમાં કાળઝાળ ગરમી પડવાની પણ શક્યતા વ્યક્ત કરી છે. જો કે આ સાથોસાથ અમદાવાદ, ભાવનગર અને પોરબંદરમાં તો આગામી 2 દિવસ રાત્રે પણ અસહ્ય બફારો થવાની હવામાન વિભાગે આશંકા વ્યક્ત કરી છે. આ સિવાય અમરેલી, વડોદરા, ભાવનગર, ડીસા, રાજકોટ અને ભુજમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચી ગયો. ગાંધીનગરની વાત કરીએ, જ્યાં સરેરાશ મહત્તમ તાપમાનમાં સામાન્ય કરતા 2 ડિગ્રી સુધીનો વધારો નોંધાયો અને આગામી 5 દિવસ ગરમીમાંથી રાહત મળવાની સંભાવના હાલ તો નહીવત જોવામાં આવી રહી છે.